રાધનપુર નગરપાલિકાની ચૂંટણીને લઈને ફોર્મ ભરવાના છેલ્લા દિવસે મોટી સંખ્યામાં ઉમેદવારો ફોર્મ ભરવા પહોંચ્યા. દરેક પક્ષના ઉમેદવારે ફોર્મ ભરીને જીતનો કર્યો દાવો. કોંગ્રેસના અઠ્યાવીસ ઉમેદવારો, ભાજપના અઠ્યાવીસ ઉમેદવારો તો આમ આદમી પાર્ટીએ પણ ઉમેદવારો ઉતાર્યા. તમામ ઉમેદવારોએ જીતવાનો દાવો કર્યો. રાધનપુર નગરપાલિકાના સાત વોર્ડ માટે ઉમેદવારોએ ભર્યા ફોર્મ.
વોર્ડ નંબર બે ની અંદર મારા ધર્મપત્ની ગીતાબાની ઉમેદવારી ભારતીય જનતા પાર્ટીના આદેશથી મેં નોંધાવી છે. જો મને આ તક મળી છે તો હું રાધનપુરની અંદર ભારતીય જનતા પાર્ટીને વિજય બનાવવા માટે મારા તન મન ધનથી હું મહેનત કરીશ અને હું અને મારા પત્ની હંમેશા પ્રજા સાથે રહેશું અને એમના સુખ દુઃખમાં સાથ આપશું, એવી મારી લાગણી અને શુભેચ્છા છે.
બે નંબરના વોર્ડમાં તમે લડી રહ્યા છો, એ વોર્ડની તમે ઘણી બધી સમસ્યાઓ છે, તો ઉકેલવા માટે શું પ્રયત્ન?
અમે જે પણ છે એ દેખાય છે એ બધું અમે એનું નિરાકરણ કરશું કે જે કોઈ બી પ્રોબ્લેમ, ગટર છે, પાણી છે, એ બધું સોલ્યુશન લાવવા માટે અમે તનતોડ મહેનત કરશું રાત દાડો માટે, પ્રજા માટે.
હા, લઈ ભાઈ, તમે લેજો, તમારો ઇન્ટરવ્યુ લેજો.
ચલો, ઓકે, બોલો ને.
નામ અને હા, ઓકે.
મારું નામ રમેશજી કેશાજી ઠાકોર અને આજે અમે ફોર્મ ભરવા આવ્યા હતા. ભારતીય જનતા પાર્ટી પક્ષ દ્વારા અમને વોર્ડ નંબર બે માં ટિકિટ આપી છે, તો અમે વોર્ડ નંબર બે માંથી અમારી ભારતીય જનતા પાર્ટીની પેનલને વિજય બનાવશું અને સાથે રાધનપુર શહેરમાં પણ અઠ્યાવીસ અઠ્યાવીસ સીટ ભારતીય જનતા પાર્ટીની આવશે અને કોંગ્રેસ ભાઈ ભારતીય જનતા પાર્ટીની બોડી બનશે એવો અમે વિશ્વાસ કરીએ છીએ અને અમે તનતોડ મહેનત ભારતીય જનતા પાર્ટીની બોડી બનાવવા માટે કરવાના છીએ.
તમે પ્રભુભાઈ નામ તમે હવારે
પડતર પ્રશ્નોને કેવી રીતે કામ કરવામાં આવે?
પડતર પ્રશ્નોનું કામ કરવા માટે કોંગ્રેસનું દસ વર્ષથી નગરપાલિકામાં બોડી હતી અને કોંગ્રેસે કોઈ કામ કર્યું નથી, ત્યારે લોકો કોંગ્રેસથી કંટાળ્યા છે અને હલીફેર ભારતીય જનતા પાર્ટીના તમામ ઉમેદવારોને વોટ આપી અને ભારતીય જનતા પાર્ટી રાધનપુરનો સારો વિકાસ કરશે. કેન્દ્રમાં ભાજપની સરકાર છે, ગુજરાતમાં ભાજપની સરકાર છે, તો પણ નગરપાલિકામાં ભાજપની બોડી આવે, નગરપાલિકા ભાજપની બને તો શહેરનો સારો વિકાસ થાય.
કેટલા લીડની જીતની આશા છે?
અમે બધા સારી લીડથી જીતશું એ અમને આશા છે અને ભારતીય જનતા પાર્ટીના અઠ્યાવીસ અઠ્યાવીસ ઉમેદવારો જીતશે એવી અમારી આશા છે.
રાધનપુર નગરપાલિકાની ચૂંટણીમાં ઉમેદવારી નોંધાવી છે કોંગ્રેસ તરફથી. અગાઉ પણ તમે લડી ચૂક્યા છો, ફરી ઉમેદવારી નોંધાવી, શું કહેવા માંગો છો? કેવો જીતનો વિશ્વાસ?
પૂર્વ કોર્પોરેટર છું પોતે સવિતા શ્રીમાળી. બીજી વખત પણ મેં ઉમેદવારી કોંગ્રેસમાંથી નોંધાવી છે અને મારું ફોર્મ ભર્યું છે. જીતના એવા મને પૂરેપૂરો વિશ્વાસ છે કે હું સારી લીડથી જીતવાની છું અને હું કાયમી માટે વીસ વર્ષથી પબ્લિકના વચ્ચે રહું છું, એટલે પબ્લિક મને આશીર્વાદ આપશે.
કેવી અપેક્ષાઓ જીતની?
જીતની અપેક્ષાઓ પૂરેપૂરી છે અને જીતીએ છીએ. અપેક્ષાઓ ના રાખવાની હોય, જીતવાનું હોય અને જીતીએ છીએ સાહેબ.
નગરપાલિકામાં કોની બોડી બની?
કોંગ્રેસની બોડી બને છે અને કોંગ્રેસ જિંદાબાદ છે ને જિંદાબાદ રહેવાની છે.
કેટલી સીટોથી જીતે?
અને એવું કંઈ લિમિટેડ નથી કે આટલી સીટો જીતવાના છે, પણ અમારી બોડી બને છે સાહેબ.
હીરાબેન બંકિમચંદ્ર મકવાણા, વોર્ડ નંબર ચાર, તેના ઉમેદવાર.
કયા પક્ષના?
ભાજપના.
હા, મતદારો પર કેવો વિશ્વાસ છે?
પૂરેપૂરો, પૂરેપૂરો જીતી જશો, પેનલ પેનલ જીતી જશે.
જીતી જાશો? આખી પહેલા
વિજય હશે.
નગરપાલિકામાં જીતીને કામ કરશો?
હા, ચોક્કસ. હા, સારા કામ કરીશું, જગત દેખે એવા.
કેવા કામો કરશો? કોનું ફોર્મ ભરાવા આવ્યા હતા અને કયા પક્ષનું?
આજે અમે ભારતીય જનતા પાર્ટીનું નગરપાલિકાના જે ઇલેક્શન આવ્યું છે એમાં સર્વે વોર્ડના ઉમેદવારોનું ફોર્મ ભરવા આવ્યા છીએ. બીજા નંબરમાં અમારે રમેશજી કેસાજી એ લડી રહ્યા છે, એમણે પણ ફોર્મ ભર્યું છે અને હું બધા ઉમેદવારોને ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું અને સો ટકા ભાજપની બોડી બનવાની છે એવો હું વિશ્વાસ વ્યક્ત કરું છું. ભારત માતા કી જય.